કચ્છમાં લવ જેહાદ અને લેન્ડ જેહાદ મામલે મહિલાઓ મેદાનમાં ઉતરી છે. જી હા, મહિલાઓએ આ વિરોધ વ્યક્ત કર્યો છે. કચ્છની અંદર મામલો વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, કચ્છની અંદર લવ જેહાદ અને લેન્ડ જેહાદ સામે મહિલાઓ મેદાનમાં ઉતરી ગઈ છે. લખપત તાલુકાના અગ્રણી ગામની મહિલાઓએ આ રેલી કાઢી છે. સાધુ સંતો સહિતના લોકોએ મૌન રેલી કાઢી હતી. જેહાદની ઘટનાને પગલે મહિલાઓએ મામલતદારને આવેદન આપ્યું છે. અસામાજિક તત્વો તરફથી થતી કનડગતને ધ્યાનમાં લેવા અપીલ કરાઈ છે. હિન્દુ શૌર્ય સમિતિએ સંતોના હસ્તે મામલતદારને આવેદન પણ આપ્યું હતું.
જેહાદ જેવા કિસ્સા અને જે અકૃત્ય બનાવ બને છે એવા બનાવ બનવાના જોઈએ. જમીન સમાજનું દબાણ દૂર એ પણ દૂર કરી નાખે અને કાંઈક આવા સારા કાર્ય કરે. મામલતદારને અમે અપીલ કરીએ છીએ કે અમારી સમાજના પ્રશ્નો સાંભળે અને અમે બધી મહિલાઓ અને અમારી સનાતન સમાજ પૂરી આખી ટીમ, સાધુ સંતો, અમે બધા ભેગા થઈને અમે આવેદન પત્ર આપીએ છીએ.
લવ જેહાદ અને લેન્ડ જેહાદ મામલે મહિલાઓ મેદાનમાં ઉતરી છે.